નમસ્કાર મિત્રો, હવે ગુજરાતવાસીઓ આજથી વરસાદના નવા રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર. હવે પછી આજથી મિત્રો એટલે કે એકવીસમી જુલાઈ અને રવિવાર થયો છે, તો આજે મિત્રો ગુજરાતની અંદર બંગાળની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમનો થશે વરસાદ શરૂ. અત્યાર સુધી ગુજરાતની અંદર અરબી સમુદ્રમાંથી આવેલી વરસાદી સિસ્ટમના કારણે અમુક ભાગોની અંદર તો મિત્રો અરબી સમુદ્રના અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમે સો ટકા કરતાં પણ વધારેનો વરસાદ આપી દીધો છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ લાગુના વિસ્તારોની અંદર મિત્રો, જેમાં દ્વારકાની અંદર એકસો ને છેતાલીસ ટકા સુધીનો વરસાદ આ સિઝનનો નોંધાઈ ચૂક્યો છે, તો બીજી તરફ દ્વારકાની અંદર પણ એકસો ને બાવીસ ટકા સુધીનો વરસાદ ટોટલ નોંધાઈ ચૂક્યો છે અને જુનાગઢના વંથલી, કેશોદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો સો ટકા સુધીનો આ સિઝનનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમે મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર સિઝનના વરસાદો કરતાં પણ વધારેના વરસાદો ખાબકી દીધા છે અને મિત્રો હવે આજથી બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર આજે એકવીસમી જુલાઈ અને રવિવાર થયો છે, તો ગુજરાતના કયા ભાગોની અંદર નવા રાઉન્ડની અંદર વરસાદની શરૂઆત થશે. આ સાથે જ આજે ગુજરાતના કયા ભાગો કે જે ખાસ હવામાન વિભાગે મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું સિગ્નલ આપી દીધું છે. તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ કે જે છેલ્લી કલાકોમાં ડિપ્રેશનના ફોર્મમાં હતી, પરંતુ અત્યારે એ વેલ માર્ક લો પ્રેશરની અંદર મધ્ય ભારતના ઓડિશા લાગુના, છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર સક્રિય જોવા મળી રહી છે અને જેને લઈ હવામાન વિભાગ તરફથી ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે ભારતના કયા રાજ્યોને એલર્ટ, ઓરેન્જ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું, આ તમામ જાણીશું. આ સાથે જ આજ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી રહેશે અને ખાસ એકવીસમી જુલાઈ, બાવીસમી જુલાઈ, ત્રેવીસમી જુલાઈ અને ચોવીસમી જુલાઈના દિવસે હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાઓને એલર્ટ આપવામાં આવ્યું, આ નકશાઓ પણ જોઈએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં બનેલી વરસાદી સિસ્ટમ ગઈકાલની સવારે ઓડિશા લાગુના દરિયાકાંઠે ત્રાટકી ચૂકી છે ડિપ્રેશનના ફોર્મની અંદર, જે છેલ્લી કલાકોની અંદર ડિપ્રેશનમાંથી વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગયેલી છે. હવે આવનારી બાવીસ કલાકથી લઈ ચોવીસ કલાકની અંદર મિત્રો આ સિસ્ટમ ફરી લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે અને અત્યારે આ મધ્ય ભારતના ઓડિશા, છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર સક્રિય સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગામી કલાકોમાં આગળ વધશે.
જેને લઈ મિત્રો એકવીસમી જુલાઈ આજે થઈ છે ને ગુજરાતની અંદર જાણીશું કયા ભાગોની અંદર વરસાદની શરૂઆત થશે. એ પહેલાં મિત્રો આપણે જાણી લઈએ તો આજે ગુજરાતના કયા ભાગોની અંદર હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગે કયા વિસ્તારોને એલર્ટની અંદર મૂકવામાં આવેલા છે. અત્યારે જે ભારતનો નકશો રજૂ કરવામાં આવ્યો છે જેને લઈ મિત્રો એકવીસમી જુલાઈના દિવસે ગુજરાતના તમામ ભાગોની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ આવનારી કલાકોમાં લો પ્રેશરમાં પરિવર્તિત થઈ જશે ને એ સિસ્ટમની અસરના ભાગરૂપે મધ્યપ્રદેશના લાગુ વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મહારાષ્ટ્રના વિસ્તારો હોય, આ સાથે જ ઓડિશા લાગુના વિસ્તારો, જેની અંદર મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ઉત્તરાખંડની અંદર પણ રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદનું સિગ્નલ હવામાન વિભાગે આજે એકવીસમી જુલાઈના દિવસે આપવામાં આવ્યું. તો બીજી તરફ મિત્રો આવતીકાલ બાવીસમી જુલાઈનો નકશો પણ રજૂ કરવામાં આવ્યો છે, જેને લઈ ગુજરાતની અંદર મિત્રો આવતીકાલ પણ રેડ એલર્ટ રહેશે, કારણ કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ આવતીકાલ ગુજરાતની ખૂબ જ નજદીક આવી જશે ને અમુક ભાગોની અંદર ભારે વરસાદ આ સિસ્ટમ આવશે ને જેને લઈ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે આવતીકાલ પણ ગુજરાતને રેડ એલર્ટની અંદર મૂકી દેવામાં આવેલ છે. તો બીજી તરફ આપ જોઈ શકો છો ઉત્તર પ્રદેશના, ઉત્તરાખંડના, હિમાચલ, આ સાથે જ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો પણ ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદના દાયરામાં રહેશે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે ત્રેવીસ તારીખના નકશાની અંદર પણ આ લો પ્રેશરની વરસાદી સિસ્ટમની અસરના કારણે ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો અને રાજસ્થાનના ખાસ દક્ષિણીય લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે જાહેર કર્યું છે. એ જ રીતે તમે જોઈ શકો છો કે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતના, આ સાથે જ ભારતના અન્ય રાજ્યોની અંદર કયા ભાગોની અંદર કેટલો વરસાદ નોંધાણો છે. તો મિત્રો તમે અહીં જોઈ શકો ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર દ્વારકા લાગુના વિસ્તારોમાં વધારે વરસાદ નોંધાણો છે, જેને લઈ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે એ ભાગોને લાલ ટપકાથી રજૂ કરવામાં આવ્યો છે અને એ ભાગોમાં અત્યંત ભારે વરસાદ, તો બીજી તરફ દક્ષિણી સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર સહિત અમુક ભાગોની અંદર સારા વરસાદો જોવા મળ્યા, જેને લઈ પીળા કલરની અંદર ટપકા રજૂ કરવામાં આવ્યા છે. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે ડિપ્રેશનની અસરના ભાગરૂપે ગઈકાલ છત્તીસગઢ અને ઓડિશા લાગુના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાણો છે.
તો બીજી તરફ દક્ષિણી ગુજરાતથી કેરળ વચ્ચે મિત્રો ઓફશોર ટ્રફ પણ સક્રિય જોવા મળી રહ્યો છે ને જેને લઈ પશ્ચિમી ઘાટના ભારતના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાણા છે, જેની અંદર મહારાષ્ટ્રનો દરિયાકાંઠો, કર્ણાટકનો દરિયાકાંઠો, આ સાથે જ તમિલનાડુ લાગુના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાણો છે. આ રીતે મિત્રો ગુજરાત સહિત ભારતની અંદર કયા ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે એમનું અહીં વરસાદનું અનુમાન જે રજૂ કરવામાં આવેલું છે. બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ તો હવે ગુજરાતની અંદર આજે એકવીસમી જુલાઈ અને રવિવાર થયો છે, તો હવામાન વિભાગે આજે બપોર અને સાંજ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓ છે કે જેને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો તમે અહીં એકવીસ જુલાઈનો નકશો જોઈ શકો છો, જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વલસાડ અને નવસારી આ બે જિલ્લા છે અને સૌરાષ્ટ્રના બે જિલ્લા દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જેની અંદર મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ આજે આપવામાં આવ્યું છે. અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમની અસર હજુ પણ દ્વારકા અને પોરબંદરના લાગુના વિસ્તારોમાં રહેશે ને જેને લઈ દ્વારકા પોરબંદરની અંદર આજે હવામાન વિભાગે રેડ એલર્ટ અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદનું આજે એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ સાથે જ મિત્રો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાની વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ સહિત દક્ષિણી ગુજરાતના માત્ર એક કે જે સુરત જિલ્લો છે કે જેમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ એટલે કે મિત્રો એ ભાગોમાં અતિ ભારે વરસાદની આજે રહેશે આગાહી. આ સાથે બીજા અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર મિત્રો મધ્ય ભારત પર પહોંચેલી બંગાળની ખાડીની સિસ્ટમના અસરના રૂપે આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને ભરૂચની અંદર ભારે વરસાદનું યલો એલર્ટનું સિગ્નલ આજે એકવીસમી જુલાઈ અને રવિવારના દિવસે ગુજરાત હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો બાવીસ જુલાઈનો પણ નકશો આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે બાવીસ જુલાઈના દિવસે વરસાદની બંગાળની ખાડીની સિસ્ટમ વધારે નજદીક આવશે અને જેને લઈ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે. વરસાદનો મિત્રો આ રાઉન્ડ નવો શરૂ થઈ ચૂક્યો છે ને જેને લઈ આવતીકાલ બાવીસમી જુલાઈના દિવસે પણ સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીની અંદર હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને બોટાદ, તો દક્ષિણી ગુજરાતના ભરૂચ, નર્મદા, તાપીની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લા જેમાં આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ અને ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો બાવીસ જુલાઈએ બનાસકાંઠા અને સાબરકાંઠા આ બે જિલ્લાની અંદર વરસાદના ભારે વરસાદનું યલો એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો ત્રેવીસ જુલાઈનો પણ નકશો આપણે જોઈએ તો ગુજરાત હવામાન વિભાગે જે રજૂ કર્યો છે ત્રેવીસ તારીખે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જેમાં દક્ષિણી અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને મિત્રો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, ઉત્તર ગુજરાતના મહીસાગર અને અરવલ્લી, તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર ત્રેવીસમી જુલાઈના દિવસે મિત્રો યલો એલર્ટ રહેશે. એટલે કે ખાસ ત્રેવીસમી જુલાઈએ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિ ભારે વરસાદ, તો અમદાવાદથી સુરેન્દ્રનગર, રાજકોટના વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મિત્રો અહીં તમે ચોવીસ જુલાઈનો પણ નકશો જોઈ શકો છો. તો ચોવીસ જુલાઈના દિવસે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની રહેશે આગાહી, જેની અંદર મિત્રો ચોવીસ જુલાઈએ આ વરસાદનો રાઉન્ડ ચાલશે ને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગર સહિત દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ ચોવીસ તારીખે રહેશે. તો બાકી રાજકોટ, જૂનાગઢ, સો ગીર સોમનાથ સહિત અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને દક્ષિણી ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ, સુરતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ રીતે હવે પછી એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ અને પચીસ તારીખ સુધી વરસાદનો આ રાઉન્ડ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ આપશે. અને હવે પછી મિત્રો આપણે મોડલોના આધારે જાણીએ તો આજે એકવીસમી જુલાઈના દિવસે ગુજરાતના કયા ભાગોની અંદર બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમનો વરસાદ શરૂ થશે. તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને ગુજરાતની અંદર આજે બપોરના સમયગાળા દરમિયાન બંગાળની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમ કે જે આગામી કલાકોમાં લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે, જેમની વધારે પડતી અસર ખાસ કરીને બપોર બાદ મિત્રો જોવા મળશે. એમાં જેમાં શરૂઆત દક્ષિણી ગુજરાતના જિલ્લાઓથી થશે, જેમાં દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો નર્મદા, તાપી, ડાંગ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ સુરત, નવસારી અને વલસાડ લાગુના જે વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી રહેશે. બપોરથી જ આ વિસ્તારોની અંદર વરસાદ શરૂ થઈ જશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ દક્ષિણી ગુજરાત લાગુના જે પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી મિત્રો આ વરસાદી સિસ્ટમથી શરૂઆત થાય. તો બીજી તરફ પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ શરૂઆત થઈ જશે ને મિત્રો આ સિસ્ટમના વાદળો પૂર્વની દિશા તરફથી પશ્ચિમની દિશા તરફ ધકેલાશે ને જેને લઈ ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો જેમાં દાહોદ, પંચમહાલ, અરવલ્લી, અરવલ્લીના અમુક વિસ્તારો હોય અને છોટાઉદેપુર લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો હળવાથી લઈ મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ આપ અહીં જોઈ શકો છો કે સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમ લાગુ ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં ફેરફાર લાવી રહી છે.
તો મિત્રો, સાંજના સમયગાળા દરમિયાન આજે ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો અમુક છૂટાછવાયા, તો મધ્ય ગુજરાતની અંદર નડિયાદ, આણંદ સુધીના વિસ્તારો હોય, અરવલ્લી, ગોધરા લાગુના દાહોદના વિસ્તારોની અંદર તો ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો મિત્રો, આ રીતે પૂર્વ ગુજરાતના ભાગોની અંદરથી વરસાદની શરૂઆત સાંજ દરમિયાન આ વરસાદી સિસ્ટમના કારણે જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો, બપોર સુધી અમુક દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમ અને ચોમાસાના કરંટને લઈને જોવા મળી શકે. બાકી વધારે કોઈ શક્યતા રહેતી નથી ને કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં આજે હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ પડે તો અમુક વિસ્તારોમાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. બાકી કચ્છની અંદર પણ આજે વરસાદનું જોર ગઈકાલ કરતાં ઘણું ઘટી જશે. આ સાથે જ જોઈ શકો છો કે મોડી સાંજ દરમિયાન મિત્રો મધ્ય અને ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગો, જેમાં મોરબી અને સુરેન્દ્રનગર સહિતના અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર આજ મોડી સાંજ દરમિયાન મિત્રો વાતાવરણમાં ભારે પલટાની સાથે અમુક ભાગોમાં શરૂ થઈ શકે વરસાદ. તો બીજી તરફ મિત્રો, બાવીસમી જુલાઈએ ગુજરાતની અંદર આ બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરના ફોર્મની અંદર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થઈ જશે. આપણે મિત્રો અત્યારે જણાવી દઈએ તો આ વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત પૂર્વ ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જોકે આ વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાતના તમામ ભાગોની અંદર સારો વરસાદ લાવે તેવું અનુમાન અત્યારે જોવા મળી રહ્યું છે. એક સાથે બધા જ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા ન મળે, પરંતુ બાવીસ તારીખથી લઈ પચીસમી જુલાઈની વચ્ચે તમામ છૂટાછવાયા વિસ્તારોથી લઈ ગુજરાતના લગભગ તમામ વિસ્તારોમાં સારા વરસાદના અનુમાન આ વરસાદી સિસ્ટમમાં જોવા મળી રહ્યા છે. જેમાં પણ મિત્રો બાવીસ તારીખથી સાચો વરસાદનો ખેલ શરૂ થશે, જેમાં ભારે વરસાદ ઉત્તરી ગુજરાતના ભાગોથી લઈ દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પણ શરૂ થઈ શકે. અને જેમ જેમ મિત્રો ત્રેવીસ તારીખ ચોવીસ તારીખ એમ આવતી જશે તેમ ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના તમામ ભાગોની અંદર સારો વરસાદ, અમુક ભાગોમાં ભૂક્કા બોલાવે તેવો પણ વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને આ વરસાદી સિસ્ટમ કઈ તરફ વધારે ચાલે ને કેટલી મજબૂત બને ને ખાસ ચોમાસાનો જે નૈઋત્યના પવનોનો મોસમી પવનોનો કરંટ કેટલો મજબૂત હશે તેના પર આધાર રાખશે વરસાદનો. બીજી તરફ અત્યારે મિત્રો ઉત્તરી ભારતના લાગુ વિસ્તારો ઉપર હાઈ પ્રેશર બનેલું જોવા મળી રહ્યું છે.
જેને લઈ આગામી કલ દિવસોની અંદર મિત્રો આ હાઈ પ્રેશર જો નબળું પડશે તો ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ ભૂક્કા બોલાવે તેવો વરસાદ જોવા મળી શકે છે. કારણ કે આ વરસાદી સિસ્ટમ અત્યારે ખાસ કરીને ચોમાસાનો કરંટ અને ઉત્તરી ભારતમાં જે હાઈ પ્રેશર બનેલું છે જેને લઈ થોડી વધારે દક્ષિણીય દિશા તરફ ગુજરાતના ભાગોમાં ચાલે તેવી અત્યારે સંભાવના છે. પરંતુ ઉત્તરીય ભારતનું આ હાઈ પ્રેશર જો નબળું પડે ને મિત્રો પડશે તો ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો ખાબકી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા લાગુ પાટણના વિસ્તારો સહિત અન્ય ગુજરાતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો હવે વરસાદનો આ રાઉન્ડ ગુજરાતના તમામ ગુજરાતવાસીઓ માટે આવી રહ્યો.